જય માતાજી મિત્રો. આજે એવા નેતાની વાત કરવાના છીએ, એવા મંત્રીની વાત કરવાના છીએ કે જેવા નેતાને ખેડૂતના ખેતરમાં જઈ અને સેલ્ફી અને ફોટા પાડ્યા પછી એ નેતા એવું બોલતા હોય કે વાસ આવે છે, ગંધ આવતી હોય. તો વાતની ચર્ચા બહુ મોટી છે, એટલે પહેલાં વિડીયોને તમે શેર કરી દેજો, દરેક ખેડૂત સુધી પહોંચાડજો કે આવા મંત્રીને તમે, આવા નેતાને તમે જીતીને લાવો છો એટલે આ હાલત રહેવાની. તમારા ખેતરમાં અત્યારે કુદરતનો માર છે, તમારા ખેતરમાં અત્યારે ધાન બધું બે ધાન થઈ ગયું છે, મોઢામાં આવેલા કોળિયા જતા રહ્યા છે, ખેડૂતોના દીકરા આજે રોઈ રહ્યા છે, કકડી રહ્યા છે, ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે અને આવા નેતા સેલ્ફી માટે અને પોતાના એક માર્કેટિંગ કરવા માટે કે અમે આ ખેડૂતના ખેતરમાં ગયા અને આટલી સહાય આપીને આ રીતના એ રીતના ફોટા પડાવી અને એ લોકો જાહેર કરે છે સોશિયલ મીડિયામાં. તો ધાનના ખેતરમાં જઈ અને એ નેતા, એ મંત્રી બોલે છે કે મને વાસ આવે છે, તો તમે ધાન ખાવાનું બંધ કરી દો ને. નેતાને મારે એવું કહેવું છે. એ નેતાનું નામ મને ખબર છે, પણ નરેશ પટેલ, એ જો હું ભૂલતો ના હોય તો નરેશ પટેલ એ સોશિયલ મીડિયામાં વીડિયો અત્યારે બહુ વાયરલ થઈ ગયો છે. અને એ મંત્રીને તમે ચૂંટીને લાવો છો, આવા નેતાને ચૂંટીને લાવો એટલે આવી હાલત થવાની. આજ જો અત્યારે આ અત્યારના સમયમાં આવું ચાલી રહ્યું છે, ધાનની જો એ લોકોને વાસ આવતી હોય, ગંધ આવતી હોય, તો આવનારા સમયમાં આવા નેતા આવશે તો ભવિષ્યમાં ખેડૂતોની શું દશા થશે? જે લોકોને જીવન જરૂરિયાત વસ્તુ માટે ધાન ખાવું છે, અનાજ ખાવું છે અને એના ઉપર તો જીવી રહ્યા છે, ખેડૂતો ઉપર તો જીવી રહ્યા છે, ખેડૂતો ઉપર તો જીતી રહ્યા છે, છતાં ખેડૂતોના ખેતરમાં એ લોકોને વાસ આવે છે, ગંધ આવે છે. ખેતી જ નહીં હોય તો શું તમે તંબુરો ખાશો? આવા નેતાને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે ખેતી જ નહીં હોય, ખેતીના જો ખેતીમાં પગ જ નહીં મૂકો, જમીન પર પગ જ નહીં મૂકો અને ઉડશો તો તમે શું ખાશો? તંબુરો? એટલે દરેક ખેડૂતોને કહું છું, વિડીયોને શેર કરજો, દરેક ખેડૂત સુધી પહોંચાડજો આ વિડીયોને અને શેર કરજો વધુમાં વધુ, કારણ કે આવા નેતાને ફરી ચૂંટીને લાવશો નહીં. કારણ કે તમારા ખેતરમાં આવી અને ગંધ આવતી હોય, વાસ આવતી હોય, એના એક પોતાની એક પર્સનલ વાતમાં કે ફોટા પાડવા માટે, ફેમસ થવા માટે, લોકોને જાહેર કરવા માટે કે અમે ખેડૂતોને સહાય આપીએ છીએ, જઈએ છીએ, ખેડૂતોને વાત કરીએ છીએ, આ રીતે એ રીતના સેલ્ફી ફોટા પાડી અને સોશિયલ મીડિયામાં મૂકવા માટે ખેડૂતોના ખેતરમાં, કિસાનના ખેતરમાં જાય છે અને પછી એમ કે અમને વાસ આવે છે, ગંધ આવે છે. તમારા માઇક આંગળીનો ખેતરમાં જવાય જ નહીં, તમારે ધાન ન ખવાય, તમારે હે ને ખેડૂતોના ખેતરમાં પગ જ ના મુકાય. અને ખેડૂતોને તમે બદનામ કરો છો કે વાસ આવે છે, આમ છે. તમે આગલી પેઢીમાં જોઈ લો, ક્યાંક ને ક્યાંક ખેડૂત હશે તમારા બાપ દાદા. તમે ખેતીથી શરમાવશો? ખેતી ધાન ખાવાથી શરમાતા નથી. જે પણ તમે જીવન જરૂરિયાત વસ્તુ ખાવ છો એમાં અનાજ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો એમાં હાથ હોય છે. ખેડૂતો અત્યારે રાતથી નાકા બાંધે છે. મારું તો કહેવાનું એવું થાય છે કે ખેડૂતના ખેતરમાં વાસ આવતી છે તો ખેડૂતની જે ફરિયાદ હોય ખેડૂત નેતા પાસે લઈને જાય, મંત્રી પાસે લઈને જાય ને એ એમ કે આ ખેડૂતમાં હોત મને વાસ આવે, તેથી તમારો શું તમારી શું દશા થશે? આવનારા સમયમાં આવું થવાનું છે. એટલે વધુમાં વધુ વિડીયોને શેર કરો અને વાત ગમે તો લાઇક, કોમેન્ટ ને શેર કરજો. જય માતાજી.